યુપીએલ કંપનીના યુનિટો ગુજરાત સહિત દેશભરમાં કાર્યરત છે યુપીએલ કંપનીના તમામ યુનિટોમાં ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ તૈયાર કરવામાં આવી છે આ ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ અન્ય કંપનીઓમાં તેમજ સમાજમાં ફાયર ઇમરજન્સી રેસ્ક્યુ તેમજ મેડિકલ સપોર્ટ સહિત નાની મોટી દુર્ઘટનામાં તાત્કાલિક પહોંચી જઈને મદદ કરે છે યુપીએલ અને સુપરફોર્મ કંપની દ્વારા વર્ષ બે હજાર આઠથી તમામ યુનિટોની ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ કોમ્પિટિશનનું આયોજન કરે છે ત્યારે આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસી માં આવેલ કોમ્પ્લેક્સ ખાતે રિસ્પોન્સ ટીમ આયોજન કરવામાં આવ્યું હતું હેડ પ્રવીણદાન ગઢવી યુનિટ 1 ના યુનિટ હેડ વિનોદ સિંહ યુપીએલ યુનિટ 12 ના હેડ દીપક ગર્ગ તેમજ અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગના પ્રિતેશ પટેલ અને મનોજ કોટડિયા ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગત્ય દ્વારા આ કોમ્પિટિશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ કોમ્પિટિશનમાં જમ્મુ સહિત અન્ય રાજ્યોમાં કાર્યરત યુપીએલ કંપની અને ફોર્મના યુનિટોની વીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો ખાસ કરીને વાપી યુ નીટની મહિલાઓની ટીમોએ પણ આ કોમ્પિટિશનમાં ભાગ લઈ પોતાનું કૌશલ્ય બતાવ્યું હતું ભાગ લેનાર તમામ ટીમોએ આગ ઇમરજન્સી રેસ્ક્યુ તેમજ મેડિકલ સપોર્ટ સહિત નાની મોટી દુર્ઘટના અંગેની કામગીરીના કૌશલ્યો દર્શાવ્યા હતા મેં ચાર મિલાડ હમ વાપી જીઆરફ સે હે હૈઆરટી કોમ્પિટિશન મેં અંકલેશ્વર મેં આયોજિત ક્યાં હૈ પૂરી કોશિશ હે હમ એ ચેમ્પિયનશીપ જીત કે આજે યુપીએલ તરફથી અને સુપર ફોર્મ કંપની તરફથી ઇ આર કોમ્પિટિશન રાખવામાં આવેલી છે ઈઆરટી કોમ્પિટિશન એક એવી કોમ્પિટિશન છે જે સોળ વર્ષથી ખાલી યુપીએલ સાથે કોવિડના સમયને બાદ કરતા કન્ટિન્યુ કરી છે અને આવું ક્યાંય કંપનીમાં કોઈ જગ્યાએ મેં જોયું નથી આ વખતે વીસ ટીમ જે જમ્મુથી માંડીને હલ્દિયાથી માંડીને વાપી તારાપુર હાલોલ કાલોલ બધેથી આવેલી છે ઇવન અમારા આર યુનિટમાં અમારું જીઆરએફ યુનિટમાંથી પણ એ ટીમ આવેલી છે અને સવારે પહેલો ઇવેન્ટ થઈ ગયો રનિંગ કોમ્પિટિશન હવે બાકીના ઇવેન્ટ્સ બધા ભાગ લેશે અને યુપીએલમાં અમારી ટીમ ના તો યુપીએલ પણ બહાર બાજી બીજી બધી ઇન્ડસ્ટ્રીઝને ઇવન સમાજમાં ક્યાંય પણ નાની મોટી દુર્ઘટના થાય તો એ લોકો તરત પહોંચી જાય છે અને આગજાની ઘટનાઓ ઇમરજન્સી રેસ્ક્યુ મેડિકલ સપોર્ટ એમાં હંમેશા એ બધે મદદ કરવા માટે તત્પર હોય છે યુપીએલ ઇઝ વેરી પ્રાઉડ ઓફ ધ ય ધર્મેશ પટેલ ન્યૂઝ અંકલેશ્વર